કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા વિદ્યાનગર ખાતેથી લોકોને અડચણરૂપ થતી પાંચ લારીઓ જપ્ત કરાઈ. કરમસદ આણંદ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ, એસ્ટેટ વિભાગ અને હેલ્થ વિભાગ દ્વારા તહેવારોને ધ્યાને લઈને રસ્તા ઉપર ટ્રાફિક ના સર્જાય અને લોકોને કોઈપણ પ્રકારની લારીઓ જે જાહેર રસ્તા ઉપર અડચણરૂપ થાય તે રીતે મૂકવામાં આવી હોય છે, જે માટે ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. મનપાની ટીમ દ્વારા હાથ ધરાયેલી ચેકિંગ દરમિયાન વિદ્યાનગરના મોટા બજાર તથા પ્રગતિ મંડળ વિસ્તારમાંથી લોકોને અડચણરૂપ થતી પાંચ જેટલી લારી જપ્ત કરવામાં આવી છે અને આ લારીવાળાઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી તહેવારોને ધ્યાનમાં રાખીને ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે માટે મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ, એસ્ટેટ વિભાગ અને હેલ્થ વિભાગ દ્વારા જાહેર રસ્તા ઉપર લોકોને અડચણરૂપ થાય અને સમસ્યા ઊભી થાય તે રીતે લારીઓ ના મૂકવા તાકીદ કરવામાં આવી છે. અન્યથા જાહેર રસ્તા ઉપર મૂકવામાં આવતી લારીઓ મનપાની ટીમ દ્વારા જપ્ત કરી કાયદાની જોગવાઈને આધીન કાર્યવાહી કરવામાં આવશે તેમ વધુમાં જણાવાયું છે. Story by Nanda Bhanushali, Anand.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.